હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ નો ગણિત વિષયનું સાતમું પ્રકરણ અપૂર્ણાંક સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ની સમજ મેળવીશું. આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના તમામ દાખલાઓની સમજ તથા ગણતરી કરીશું. તો ચાલો શીખીએ સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. દાખલા નંબર એક, છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. અહીં તમે જોઈ શકો છો કેટલીક આકૃતિઓ આપેલી છે, તેને અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતે લખાય તે આપણે જોઈએ. અહીં પહેલો દાખલો છે, તેની અંદર એક આકૃતિની અંદર કુલ એક, બે, ત્રણ અને ચાર ભાગ આપેલા છે. એમાંથી બે ભાગ છાયાંકિત કરેલા એટલે કે રંગ કરેલા છે. તો એને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખી શકીએ કે કુલ ચાર ભાગ છે, એમાંથી બે ભાગ છાયાંકિત કરેલા એટલે કે બે ચતુર્થાંશ લખી શકીએ. ત્યારબાદ બીજો દાખલો, તેની અંદર કુલ ભાગ કેટલા છે અને છાયાંકિત કરેલા કેટલા ભાગ છે તે આપણે ગણતરી કરવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, આમ કુલ નવ ભાગ છે અને તેમાંથી છાયાંકિત કરેલા ભાગ આઠ છે, તેથી આઠના છેદમાં નવ લખી શકીએ. ત્યારબાદ દાખલા નંબર ત્રણ, તેની અંદર કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ આકૃતિઓ આપેલી છે. આ આઠ આકૃતિઓમાંથી છાયાંકિત કરેલી આકૃતિઓ ચાર છે, તેથી ચારના છેદમાં આઠ લખી શકીએ. દાખલા નંબર ચાર, તેની અંદર કુલ ચાર ભાગ છે, એક, બે, ત્રણ અને ચાર. તેમાંથી છાયાંકિત કરેલો ભાગ એક છે, તેથી અહીં એકના છેદમાં ચાર એટલે કે એક ચતુર્થાંશ લખી શકીએ. ત્યારબાદ દાખલા નંબર પાંચ, તેની અંદર કુલ એક આકૃતિના કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, તેમાંથી ત્રણ ભાગને છાયાંકિત કરેલો છે, તેથી આપણે અહીં લખી શકીએ ત્રણના છેદમાં સાત ભાગ છાયાંકિત કરેલા છે. ત્યારબાદ અહીં ફૂલના ચિત્ર આપેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, કુલ બાર ચિત્ર આપેલા છે. તેમાંથી છાયાંકિત કરેલા ત્રણ ચિત્ર છે, તેથી અહીં ત્રણના છેદમાં બાર લખીશું. ત્યારબાદ દાખલા નંબર સાત, તેની અંદર કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ પેન્સિલ આપેલી છે અને છાયાંકિત કરેલી દસે દસ પેન્સિલ છે, તેથી અહીં આપણે દસના છેદમાં દસ લખી શકીએ. ત્યારબાદ દાખલા નંબર આઠ, તેની અંદર એક આકૃતિમાંથી કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, કુલ નવ ભાગ કરેલા છે. તેમાંથી છાંયાંકિત કરેલા ભાગ એક, બે, ત્રણ અને ચાર છે. તેથી અહીં ચારના છેદમાં નવ લખીશું. આ રીતે આપણે છાંયાંકિત કરેલા ભાગ લખીશું. ત્યારબાદ બીજી બે આકૃતિ આપેલી છે. આ આકૃતિની અંદર કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ ફૂલની પાંદડીઓ છે. તેમાંથી ચાર પાંદડીઓ છાંયાંકિત કરેલી છે, એટલે અહીં આપણે ચારના છેદમાં આઠ લખી શકીએ. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો એક ચિત્ર છે, જેમાંથી બે ભાગ કરેલા છે. એમાંથી એક ભાગ છાંયાંકિત કરેલો છે અને બીજો ભાગ છાંયાંકિત કર્યા વગરનો છે. તેથી અહીં આપણે જવાબમાં એકના છેદમાં બે એટલે કે એક દુત્યાંશ લખીશું. આ રીતે આપણે છાંયાંકિત કરેલા ભાગ લખીશું. હવે દાખલા નંબર બે, આપેલ અપૂર્ણાંક મુજબ રંગ ભરો. અહીં ચિત્રની નીચે અપૂર્ણાંક લખેલા છે, તે મુજબ આપણે રંગ ભરવાનો છે, એટલે કે રંગ કરવાનો છે. અહીં એકના છેદમાં છ આપેલા છે, એટલે કે છ માંથી એક ભાગમાં રંગ ભરવાનો છે. તો આપણે કોઈ પણ એક ભાગની અંદર રંગ ભરીશું. તમે આના સિવાયમાં કોઈ પણ ભાગમાં એક ભાગમાં રંગ ભરી શકો છો. આ રીતે આપણે એક ભાગમાં રંગ ભરીશું. ત્યાર પછી દાખલા નંબર બે, અહીં એકના છેદમાં ચાર એટલે કે ચારમાંથી એકમાં રંગ ભરવાનો છે. અહીં પણ તમને મનગમતા કોઈ પણ એક ખાનામાં તમે રંગ ભરી શકો છો. હું અહીં એક ખાનામાં રંગ ભરું છું. આ રીતે તમે પણ કોઈ પણ એક ભાગમાં રંગ ભરશો. હવે અહીં દાખલા નંબર ત્રણ, એકના છેદમાં ત્રણ, અહીં ત્રણમાંથી એક ભાગમાં રંગ ભરવાનો છે. તમે પણ કોઈ પણ એક ભાગમાં રંગ ભરશો. આ રીતે તમે કોઈ પણ એક ભાગમાં રંગ ભરશો. અહીં દાખલા નંબર ચાર, ત્રણના છેદમાં ચાર એટલે કે ત્રણ ચતુર્થાંશ. અહીં ચારમાંથી ત્રણ ભાગમાં રંગ ભરવાનો છે, તેથી આપણે ત્રણ ભાગમાં રંગ ભરીશું. આ રીતે આપણે ત્રણ ખાનામાં રંગ ભરીશું. હવે દાખલા નંબર પાંચ, ચાર છેદમાં નવ એટલે કે ચાર ખાનામાં રંગ ભરવાનો છે. અહીં નવમાંથી કોઈ પણ ચાર ખાનામાં તમે રંગ ભરી શકો છો. આ રીતે આપણે અહીં અપૂર્ણાંકમાં જે મુજબ લખ્યું છે તે મુજબ રંગ ભરવાનો છે. હવે દાખલા નંબર ત્રણ, જો કોઈ ભૂલ હોય તો ઓળખો. અહીં ત્રણ આકૃતિઓ આપેલી છે. આ ત્રણેય આકૃતિઓમાં ભૂલ હોય તો ઓળખવાની છે. અહીં તમે જોઈ શકો છો, પહેલી આકૃતિમાં ત્રિકોણ છે, એની અંદર એક છેદમાં બે એટલે બેમાંથી એક રંગ છાંયાંકિત કરેલો. બીજી આકૃતિમાં ચાર છેદમાં એક, ચારમાંથી એક ભાગ છાંયાંકિત કરેલો. ત્રીજી આકૃતિમાં ત્રણ છેદમાં ચાર, ચારમાંથી ત્રણ ભાગ છાંયાંકિત કરેલા. એ તો સાચું છે, પરંતુ અહીં આપણે એ ધ્યાન રાખવાનું હોય છે કે આકૃતિમાંથી ચારેય ભાગ સમાન છે કે કેમ? તો અહીં તમે જોઈ શકો છો, એક પણ આકૃતિમાં આપેલા ચિત્રના ભાગ સરખા નથી. તો અહીં લખી શકીએ આપણે, ત્રણેય ચિત્રમાં કરવામાં આવેલા ભાગ સરખા નથી, તેથી તેથી આ ત્રણેય ચિત્ર ભૂલ ભરેલા છે. હવે દાખલા નંબર ચાર શીખીએ. આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? અહીં આઠ કલાક આપેલી છે અને દિવસનો કેટલામો ભાગ છે એ પૂછ્યું છે. એ આપણે જાણીએ છીએ કે એક દિવસ બરાબર ચોવીસ કલાક થાય. હવે માટે માગ્યા મુજબ બરાબર આઠ કલાક છેદમાં ચોવીસ કલાક બરાબર, અહીં આપણે છેદ ઉડાડીએ, આઠ તેરી ચોવીસ થશે. તેથી અહીં એકના છેદમાં ત્રણ થશે, એટલે કે એક તૃતીયાંશ ભાગ થાય. આ જવાબ થશે. તો અહીં તમે જવાબમાં લખી શકો કે આઠ કલાક એ દિવસનો એક તૃતીયાંશ ભાગ છે. આ રીતે જવાબ લખી શકો. હવે દાખલા નંબર પાંચ, ચાલીસ મિનિટ એ કલાકનો કેટલામાં ભાગ છે? તો અહીં આપણે જોઈએ છીએ કે એક કલાક એટલે સાઠ મિનિટ થાય. તો માગ્યા મુજબ ચાલીસ મિનિટ છેદમાં સાઠ મિનિટ. હવે અહીં છેદ ઉડાડીએ, એટલે કે ચારના છેદમાં છ. અહીં પણ છેદ ઉડાડતા બે તેરી છ થાય. તો આ મુજબ જોઈ શકીએ કે ચાલીસ મિનિટ એ કલાકનો બે તૃતીયાંશ ભાગ થાય. આ રીતે આપણે લખી શકીએ. હવે દાખલા નંબર છ જોઈએ. આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. આર્યા બે સેન્ડવિચ લઈ આવે છે, એક શાકભાજીની અને બીજી જામની બનેલી છે. બીજા બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા. તે રીતે આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર થાય છે કે જેથી દરેક વ્યક્તિને સેન્ડવિચનો સમાન ભાગ આવે. અહીં બે પ્રશ્નના ઉકેલ આપણે મેળવવાના છે. આર્યા તેની સેન્ડવિચ કેવી રીતે વહેંચશે જેથી બધાને એક સમાન ભાગ મળે, અને બી દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે. અહીં પહેલા આપણે આકૃતિ દ્વારા સમજીએ કે દાખલા તરીકે બે સેન્ડવિચ છે. હવે એના ત્રણ સરખા ભાગ કરવા છે.
તો આ રીતે તમે ત્રણ ત્રણ સરખા ભાગ કરી શકો. હવે એક આર્યાને મળશે, બીજું છે એ અભિમન્યુનું અને ત્રીજું વિવેકનું થશે. અહીંયા પણ આર્યા, અભિમન્યુ અને વિવેક, એક સેન્ડવિચ છે એ શાકભાજીની છે અને બીજી જામની બનેલી છે. હવે આ બંને સેન્ડવિચના ભાગ જોઈએ તો બધાને બબે ભાગ મળે. તો હવે એનો ઉકેલ આપણે એ રીતે લખી શકીએ. દરેક સેન્ડવિચના ત્રણ ભાગ કરીને દરેકને બે બે ભાગ આપશે આપશે. આમ દરેક છોકરાને બે તૃતીયાંશ ભાગ મળે. હવે બી નો ઉકેલ જોઈએ. અહીંયા છે દરેક છોકરાને સેન્ડવિચનો કેટલો ભાગ મળે? દરેક છોકરાને સેન્ડવિચનો એટલે એક એક સેન્ડવિચનો કેટલામો ભાગ મળે? ત્રણમાંથી એક ભાગ મળે. એટલે અહીં લખી શકીએ કે દરેક છોકરાને સેન્ડવિચનો એક તૃતીયાંશ ભાગ મળે, બે સેન્ડવિચનો એક તૃતીયાંશ ભાગ મળે. આ રીતે આપણે જવાબ લખી શકીએ. હવે દાખલા નંબર સાત. કંચન કપડાને ડાય કરે છે. તે ત્રીસ કપડાને ડાય કરે છે અને વીસ કપડાને ડાય કરી લીધા છે. તો કેટલામાં ભાગના કપડાને ડાય કરી લીધી? અહીં કુલ કપડાની સંખ્યા કેટલી છે? ત્રીસ છે. તો કુલ ડાય કરવાના કપડાની સંખ્યા ત્રીસ છે અને ડાય કરી નાખેલા એટલે કે ડાય કરેલા કપડા વીસ છે. હવે માગ્યા મુજબ લખીએ. અપૂર્ણાંક સ્વરૂપે લખતા ડાય કરેલા કપડાની સંખ્યા અને નીચે કુલ ડાય કરવાના કપડાં, ડાય કરેલ અને કુલ કપડાં એટલે કે વીસ છેદમાં ત્રીસ થશે. હવે આનો છેદ ઉડાડીએ એટલે કે બે તૃતીયાંશ થશે. આમ કુલ બે તૃતીયાંશ ભાગના કપડાને તેણે ડાય કરી છે એ આપણો જવાબ થશે. હવે દાખલા નંબર આઠ. બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો અને તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે તે લખો. બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ, બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યા લખવાની છે. તો અહીંયા બે થી બાર સુધી આપણે લખીએ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આ બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ થઈ. અહીં આપણને એમ કીધું છે કે તેમાંથી અવિભાજ્ય સંખ્યાઓ કેટલા ભાગની છે, તો તેમાં આવતી પહેલા આપણે અવિભાજ્ય સંખ્યાઓ લખીએ.
બે એક એવી સંખ્યા છે જે બેકી હોવા છતાં અવિભાજ્ય છે. બે, ત્રણ, પાંચ, સાત અને અગિયાર આટલી સંખ્યા અવિભાજ્ય છે. તો હવે આપણે તેનો અપૂર્ણાંક સ્વરૂપે જોઈએ કે કઈ રીતે લખી શકાય. કુલ અવિભાજ્ય સંખ્યા છેદમાં કુલ સંખ્યા. અવિભાજ્ય સંખ્યા કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો અહીં પાંચ અને છેદમાં કુલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થઈ? બે થી બાર સુધી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, એટલે કે પાંચના છેદમાં અગિયાર. આ તેનો જવાબ થશે. આ રીતે જવાબ લખીશું. હવે દાખલા નંબર નવ, એકસો બે થી એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે તે લખો. હવે આપણે અહીં ઉપર મુજબ પ્રાકૃતિક સંખ્યાઓ લખશું. એકસો બે થી એકસો તેર સુધીની લખવાની છે. એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ, એકસો દસ, એકસો અગિયાર અને એકસો બાર તથા છેલ્લે એકસો તેર. આ રીતે એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. હવે તેમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ લખવાની છે. અવિભાજ્ય સંખ્યાઓ આપેલી સંખ્યાઓમાંથી એકસો ત્રણ, એકસો સાત, એકસો નવ અને એકસો તેર આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે કે જેના ભાગ પડતા નથી. આમ કુલ ચાર અવિભાજ્ય સંખ્યા મળે આપણને. હવે અપૂર્ણાંક સ્વરૂપે લખીએ, તેનો અપૂર્ણાંક થશે કુલ અવિભાજ્ય સંખ્યાઓ અને છેદમાં કુલ પ્રાકૃતિક સંખ્યા. અહીં આપણે લખીએ કુલ અવિભાજ્ય સંખ્યા ચાર છે અને એકસો બે થી એકસો તેર સુધી એટલે કે કુલ બાર સંખ્યા થશે. અહીં ચારના છેદમાં બાર એ જવાબ મળશે. આમ બારમાંથી ચાર સંખ્યાઓ અવિભાજ્ય છે. દાખલા નંબર દસ, આપેલ વર્તુળમાં એક્સ છે તેનો અપૂર્ણાંક શું છે? અહીં કુલ વર્તુળની સંખ્યા આઠ છે. તેમાંથી ચોકડી કરેલા વર્તુળ ચાર છે. તેથી અહીં માગ્યા મુજબ અપૂર્ણાંક લખીએ તો તેનો અપૂર્ણાંક થશે ચોકડી કરેલા વર્તુળ છેદમાં કુલ વર્તુળ, એટલે કે ચારના છેદમાં આઠ થશે. એના છેદ ઉડાડીએ તો એકના છેદમાં બે થશે. આ રીતે આ જવાબ મળશે. હવે દાખલા નંબર અગિયાર. ક્રિસ્ટીનને તેના જન્મદિન પર સીડી પ્લેયર મળ્યું. તેણીએ ત્રણ સીડીઝ ખરીદી અને બીજી પાંચ ભેટમાં મળી. એના દ્વારા ખરીદેલ સીડીની સંખ્યા અને ભેટમાં મળેલ સીડીની સંખ્યા કુલ સીડીની સંખ્યાનો કયો અપૂર્ણાંકનો ભાગ છે તે આપણે શોધવાનું છે. એને કુલ આઠ સીડી મળેલી છે. ક્રિસ્ટીન પાસે ત્રણ ખરીદેલ વત્તા પાંચ ભેટમાં મળેલ, એમ કુલ આઠ સીડીઝ છે. હવે આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખીએ. ખરીદેલ અપૂર્ણાંક સ્વરૂપે ખરીદેલ સીડીઝ અને છેદમાં કુલ સીડીઝ, એટલે કે ત્રણ છેદમાં આઠ થશે. બીજું, હવે ભેટમાં મળેલ તેને અપૂર્ણાંક સ્વરૂપે લખતા ભેટમાં મળેલ સીડી છેદમાં કુલ સીડી, એટલે કે પાંચ છેદમાં આઠ થશે. આ રીતે ખરીદેલ સીડીને અપૂર્ણાંક સ્વરૂપે ત્રણ છેદમાં આઠ અને ભેટમાં મળેલ સીડીને અપૂર્ણાંક સ્વરૂપે પાંચ છેદમાં આઠ એ રીતે લખી શકીએ. અહીં આપણું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક પૂર્ણ થાય છે. વિડીયો નિહાળવા બદલ આપનો આભાર અને બીજા વિડીયોઝ હવે આપણી ચેનલ પરથી મળશે, તે પણ નિહાળો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.